ઈશ્વરની કૃપા હોય તો બધું થશે.
જગદીશભાઈ, એક સવાલ મને ક્યારનો મનમાં છે, થોડો ઓફ રેકોર્ડ છે પણ ઓફ ટ્રેક છે. હરિયાણા અને કાશ્મીર આ બંને રાજ્યમાં ચૂંટણી આવી રહી છે અને જે વકફ બોર્ડ છે એના નિયમો અને એની જેપીસીની અંદર વિચારણા, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની અંદર, આ તરફે હિન્દુ એટલે કે આપણા સનાતન ધર્મના જે સંપ્રદાયના સંતો છે એ પણ સતત ગુહાર લગાવે છે અને ભારતીય જનતા પાર્ટી સતત મહેનત કરી રહી છે કે ભાઈ તમારો અભિપ્રાય મોકલો અને વકફ બોર્ડની સત્તાઓ જવી જોઈએ. બીજી તરફ મુસ્લિમ આગેવાનો, મુસ્લિમ જે એમના ધર્મગુરુઓ અને ઓવૈસી એ લોકો પણ સતત જેપીસીમાં, એટલે જે જનરલ બોર્ડ મિટિંગ પણ જે પાર્લામેન્ટની છે કે ભાઈ આ વસ્તુ એ ના થવી જોઈએ એમ.
ધર્મગુરુઓ.
અને બંને રાજ્યમાં ચૂંટણી પણ છે. ઉત્તર પ્રદેશના જે પરિણામો આવ્યા, ઉત્તર પ્રદેશના પરિણામોમાં મુસ્લિમ અને અધર્સ લોકોએ સૌથી મોટી બાજી મારી. બીજી આ વકફ બોર્ડ્સના ફેરફાર કરી અને સત્તાઓ કલેક્ટર હસ્તગત આપી દેવી, ભારતીય જનતા પાર્ટી રામ મંદિર પછી એક નવો ટ્રેન્ડ સેટ કરવા જઈ રહી છે. તો હરિયાણા અને કાશ્મીરની ચૂંટણીઓ પહેલાં આ પ્રકારની વસ્તુ, એટલે હજુ પણ ફૂલ્લી હિન્દુત્વને એક વખત અજમાવવા ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે એવું તમને ક્યાંય લાગે છે?
બિલકુલ. હવે પછીની ચૂંટણી 101% કોઈ વિકાસ વિકાસના નામે નહીં લડાય, એ બધી વાત પૂરી થઈ ગઈ, એ વાત ફિનિશ. હવે થશે કોંગ્રેસ પાસે હથિયાર છે જાતિગત, કોંગ્રેસ એટલે ઇન્ડિયા એલાયન્સ, એની પાસે હથિયાર છે જાતિગત જનગણના. અને જાતિગત જનગણનાનું હાવ ગુજરાતી તમે આપણું ઓડિયન્સ સમજી શકે એવું કે જેટલા પણ દલિત, પછાત સહિતના ઓબીસી વર્ગ જે છે એના મત અંકે કરવા માટે થઈને આ કોંગ્રેસની રણનીતિ છે. કારણ કે કોંગ્રેસ અગાઉ જે મુસ્લિમ તુષ્ટિકરણની નીતિ અપનાવતા હતા, હવે એમાં મુસ્લિમ નેતાઓ જે છે ઓવૈસી જેવા એ આવી ગયા એટલે એમાં ભંગાણ પડ્યું. કોંગ્રેસ પાસે એ રહી નહીં જે એની કોર વોટ બેંક ગણાતી હતી. એટલે હવે એને બુદ્ધિપૂર્વક ખેલ પાડ્યો, ભાગલા પાડો અને રાજ કરો. હવે અસંતુષ્ટ ત્રણ ત્રણ દાયકાથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને કેન્દ્રમાં ત્રીજી ટર્મમાં નરેન્દ્ર મોદીની સરકાર આવી છે, તો એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ તો અમસ્તે અમસ્તું થોડું ઘણું થતું જ હોય છે. એનો લાભ લેવા માટે થઈને ઇન્ડિયા એલાયન્સ જાતિગત જનગણના જે સૌથી વિસ્ફોટકમાં વિસ્ફોટક મુદ્દો છે. ભૂતકાળમાં 1989માં જ્યારે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી ત્યારે જાતિગત જનગણના શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ મંડલ પંચે એવો રિપોર્ટ આપ્યો કે એને એ રિપોર્ટને જાહેર કરવાની હિંમત પણ કોંગ્રેસ સરકારે કરી નહોતી. અને પછી વીપી સિંહે, રાજીવ ગાંધીની સરકારમાં નાણામંત્રી હતા એ વીપી સિંહે બગાવત કરી અને વડાપ્રધાન બન્યા અને મંડલ પંચની તમામ ભલામણો લાગુ પાડી અને આખો દેશ ભડકે બળ્યો. એ આપણે બધા એના સાક્ષી છીએ, ઇતિહાસ ભૂસી શકાતો નથી.
નથી.
હવે આ વિપક્ષોને ખબર છે એક માત્ર મુદ્દો આપણી પાસે હોય તો એ આ છે જાતિગત જનગણનાનો કરીને. શું કામ એમાં ભાગલા કેવા પડે હું સમજાય એટલે કહું છું. દાખલા તરીકે હું બ્રાહ્મણ છું, અત્યારે હું મહેતા છું, મારી સરનેમ મહેતા છે, તો મને ધારો કે કાંઈ અનામતનો લાભ મળતો નથી બ્રાહ્મણ તરીકે, પરંતુ જોશી, બ્રહ્મભટ્ટ, ઉપાધ્યાય, ભટ્ટ, આ બધી જે કાસ્ટમાં જો એમ જાતિ ગણનામાં આવે કે આ લોકો ગરીબ ગણાય તો એને અનામતનો લાભ મળે. એટલે થાય શું, મહેતા હું બ્રાહ્મણ હોવા છતાં મને મળવાનો નથી, ભટ્ટ બ્રાહ્મણ છે છતાં એને મળવાનો, ઉપાધ્યાય બ્રાહ્મણ છે છતાં એને મળવાનો. એટલે અમારે જે ન અત્યાર સુધી બ્રહ્મ સમાજની એકતાની વાત કરનારા અમે અંદરો અંદર ઝઘડી પડીશું.
બાદ છે બધા
એવી રીતે તમામ સમાજમાં આવું થવાનું છે. અને આ લોકો જે ઇન્ડિયા એલાયન્સ વાળા છે એને એમ થાય કે ગોર ઓલા વર મરો કન્યા મરો, અમારું તરભાણું ભરો, દેશનું જે થવું હોય તે થાય. કારણ કે જાતિગત જનગણના જે છે સાહેબ, એ અમસ્તું બી તમને કહું, દેશમાં બે જ તો વર્ગ ને બે જ કોમ ને બે જ વ્યવસ્થા હોય છે, અમીર ને ગરીબ, વાત થઈ ગઈ પૂરી. એમાં કોઈ જાતિ ગરીબ હોય છે, બ્રાહ્મણ છે, સુદામા હતા, કૃષ્ણના મિત્ર હતા છતાં ગરીબ હતા કે નહીં? શબરી હતી, પરમ રામ ભક્ત હતી તો ગરીબ હતી કે નહીં? તો ભલામણ કોઈ જાતિ ગરીબ કે જાતિના આધારે ન હોય, ગરીબ ગરીબ હોતા હે. જૈન વણિકોને આપણે અને પાટીદારોને આપણે ભયંકર સુખી માનીએ છીએ, પણ એવા હજારો પરિવાર એમાં પણ અમારી નજર સામે છે કે ગરીબ છે.
જે ગરીબ છે
તો બે જ વસ્તુ જાતિગત નહીં, આર્થિક રીતે હોવી જોઈએ. પણ કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીએ સુપ્રીમ કોર્ટના કહેવા અનુસાર 27% ઓબીસીમાંથી ક્રિમિલિયર્સ એટલે કે જેણે લાભ લઈ લીધો છે એવા લોકોને કીધું ભાઈ તમે હવે હટી જાઓ અને તમારા જ ભાઈઓને આ 27%માંથી એને તક આપો, હવે એનો વારો આવવા દો. એની વિરુદ્ધમાં આ લોકોએ જાતિગત જનગણનાની વાત કરી અને એક એવી વોટ બેંક ઊભી કરવાની કોશિશ કરી છે કે એમાં ભારતીય જનતા પાર્ટીને અઘરું પડે, અને એ ભારતીય જનતા પાર્ટીને નહીં, ભારતને અઘરું પડે એમ છે, એ હકીકત છે. પણ આગામી ચૂંટણી મેં કીધું તેમ નથી આ રીતે. ફરી પાછું આપનો સવાલ કિશનભાઈ તો તે
પણ જગદીશભાઈ, તમે વકફ બોર્ડ વાળા મુદ્દાને અત્યારે કઈ રીતે જુઓ છો? કારણ કે મુસ્લિમના ધર્મગુરુ, હિન્દુઓ, અમદાવાદમાં તો લોકોના મોબાઈલો રસ્તા પર લઈને વિખોટ ગણાય છે, તો આ અચાનક ગુજરાતમાં દેશની રાજનીતિમાં મુદ્દાને કઈ રીતે જુઓ છો?
અને મેલ થઈ રહ્યા છે, અને અચાનક વકફ બોર્ડને એ ઊંચો કરવો અને બંને ફરી એક વખત હિન્દુને એક કરવાની ક્યાંક કોશિશ.
મેં કિશનભાઈ દીક્ષિતભાઈ એ જ વાત કરી ને કે હવે રાજકીય પક્ષો પાસે હવે કોઈ વિઝન બીજું રહ્યું નથી. આ એક મુદ્દાનો કાર્યક્રમ છે કે જો કોંગ્રેસ કે ઇન્ડિયા એલાયન્સના તમામ પક્ષો જાતિ, વર્ગ કે કોમના આધારે ચૂંટણી લડવાની કોશિશ જે કરી જ રહ્યા છે ઓલરેડી, તો પછી આપણે હિન્દુ તરફી કરવી શું કામ નહીં?
બિલકુલ.
તમે સમજી લ્યો. ભારતીય જનતા પાર્ટી કારણ કે એ અત્યારે સત્તા ઉપર છે એટલે શું થાય તમે જોજો, એક પબ્લિક કેરિયર હોય કે કાર હોય, કાર સાયકલ વાળાની સાથે ભટકાય, તમે જો 90% કેસમાં આપણે એમ જ લખીશું કે પાટ ઝડપે આવતી કારે સાયકલિસ્ટને ઉડાડ્યો.
કાર
જ્યારે કે હવારે નીકળ્યો ઉડાડવા હાટું ના નીકળ્યા હોય, પણ સાયકલ વાળાએ આડું નાખ્યું હોય તો ઉડી ગયા હોય. એવી રીતે અત્યારે ભાજપ ઉપર એવી છાપ છે કે એ હિન્દુઓની રાજનીતિ કરી રહી છે. તો ભલામણ આ હિન્દુની કરે છે તો તમે મુસ્લિમની નથી કરતા? કરો છો, જગ જાહેર કરો છો, તો તમે મુસ્લિમની કરો તો હિન્દુની શું કામ ન કરે? એટલે જે પ્રયોગ નરેન્દ્ર મોદીએ વિકાસના નામે અજમાવ્યો, એ વિકાસનો પ્રયોગ 2-3 વખત અજમાવાઈ ગયો, પણ લોકોને હવે એમ લાગ્યું કે એનાથી બહુ સંતુષ્ટ નથી, ધરાઈ ગયા છે. એટલે હવે લોકોને એમ લાગ્યું કે સમથિંગ ન્યૂ. તો ભારતીય જનતા પાર્ટી પાસે તો આઈડિયાના હુમલા આવ્યા કરે છે, એટલે એણે આ નવું કોથળામાંથી બિલાડું કાઢ્યું કે Waqf Board જે છે એ બધું જે છે એ બધું પોતીકું કરી લે. કાલ સવારે એમ કહે કે આ ફલાણું મારું, ગોંડલે મારું છે, જાફરાબાદે મારું છે, અમદાવાદ મારું છે, એવું ન થાય. એટલે એ એક એને પલીતો ચાપ્યો, પલીતો ચાપ્યો એટલે મૂળ થવાનું વકફ બોર્ડનું જે થવું થાય. હિન્દુઓને એમ લાગે કે આની વાત સાચી છે, મુસ્લિમને લાગે કે આની વિરુદ્ધમાં વાત છે. આ પ્રકારની રાજનીતિનું જે છે એ ફાઉન્ડેશન અત્યારે આમાં ઘડાઈ રહ્યું છે.
એટલે ફરી એક વખત બહાદુરીના ઇન્જેક્શન એ બંને પક્ષે લગાવવામાં આવી રહ્યા છે કે આ તરફ મુસ્લિમોમાં બહાદુરીનું ઇન્જેક્શન લાગી જાય અને આ તરફ હિન્દુઓમાં બહાદુરીનું ઇન્જેક્શન લાગી જાય.
કિશન.
પણ છેવટે તો જગદીશભાઈ તમે જે કરીને કે ગરીબ અને અમીરની વાત હોવી જોઈએ, આના ઉપર રાજનીતિ થાય તો દેશ અને ગુજરાત બધાનું ભલું થાય.
બધું આભાર અમારી સાથે જોડાવા બદલ.
જગદીશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.
તો ગુજરાતમાં નવા રાજકારણની કિશન આપણે ચર્ચા કરીએ છીએ કે અચાનક અખિલેશ યાદવ, કનુ કલસારિયા, જગદીશ મહેતા દાવો કરી રહ્યા છે નવો પક્ષ, તો પક્ષ શું છે તે આ ટૂંક સમયમાં એટલે દશેરા દિવસે.
પણ દીક્ષિત, હંમેશા આપણે ત્યાં કહેવત છે કે બેની લડાઈમાં ત્રીજો ફાવે.
પણ ગુજરાતમાં અત્યાર સુધીમાં બેની લડાઈમાં ક્યારેય ત્રીજો ફાયદો નથી,
પણ એક છેલ્લી ચૂંટણીમાં તમે જાઓ તો કોંગ્રેસ અને આપ એ લડાઈમાં હતા કે વિપક્ષ તો અમે જ હાસિલ કરશું, વિપક્ષ તો અમે જ હાસિલ.
એમાં ભાજપ ફાવી ગયું.
એમાં ભાજપે બેમાંથી એકેયને વિપક્ષ હાસિલ ન કરવા દીધું. એટલા માટે હું કહું છું કે ગુજરાતના રાજકારણમાં એ કહેવત બરોબર ફિટ થાય છે કે બેની લડાઈમાં ત્રીજો ફાવે. ભાજપ અને આપ ઝઘડ્યા કરે અને ભાજપને કોંગ્રેસ ઝઘડ્યા કરે, એમાં આ બે નવરા થઈ ગયા અને ભાજપ વ્યવસ્થિત રીતે ગુજરાતમાં ફાવી ગયો.
જોઈએ હવે આગામી દિવસોમાં શું થશે. જો તમને ખબર હોય કે અખિલેશની બધી મુલાકાતો શું કામ છે તો તમે અમને પણ જરા કોમેન્ટમાં જણાવો. અને ગુજરાતનો ગર્જના આ જ રીતે સાંભળવા માટે અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેશો, કારણ કે તો જ આવા મુદ્દાઓ પર આપણે મજબૂતાઈથી ચર્ચા કરી શકીશું.
નમસ્કાર.